હાલ છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. ઓડ ગામે બંધ મકાનમાંથી રૂપિયા 3.22 લાખનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો. ઝોઝ પોલીસ વિસ્તારમાં પ્રોહિબિશન પર મોટી કાર્યવાહી, 810 બોટલ દારૂ કબજે. વિગત વાત કરીએ તો ઝોઝ પોલીસ સ્ટેશન વિસ્તારના ઓડ ગામે લોકલ ક્રાઇમ બ્રાન્ચ છોટાઉદેપુર દ્વારા દારૂબંધીના કાયદા અંતર્ગત મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી. બંધ મકાનમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા 3,22,710નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. પોલીસ અધિક્ષક શ્રી ઇમ્તિયાઝ શેખ દ્વારા દારૂબંધીના કાયદાનો કડક અમલ કરવા માટે જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનો તથા શાખા ઇન્ચાર્જોને સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવી હતી કે ગેરકાયદેસર દારૂની હેરાફેરી સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવામાં આવે. આ સૂચનાના અનુસંધાને MF Damor police inspector દ્વારા એલસીબી સ્ટાફને પેટ્રોલિંગ માટે તૈનાત કરવામાં આવ્યો હતો. દરમિયાન ઝોઝ પોલીસ સ્ટેશન વિસ્તારના ઓડ ગામે પટેલ ફળિયામાં આવેલ ચેકલીબેન મગનભાઈ મોતીભાઈ નાયકના કબજા ભોગવટાના બંધ મકાનમાં વિદેશી દારૂ રાખવામાં આવ્યો હોવાની ગુપ્ત માહિતી મળી હતી. બાતમીના આધારે જણાવેલ મકાનની તપાસ કરતા પૂઠાના બોક્સ નંબર 38માં ભરેલ ભારતીય બનાવટનો વિદેશી દારૂ નંગ 810 મળી આવ્યો હતો, જેની કિંમત રૂપિયા 3,22,710 થાય છે. પ્રોહિબિશન મુદ્દામાલ કાયદેસર રીતે કબજો કરવામાં આવ્યો છે અને આ બાબતે ઝોઝ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.